નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના પેઢડા ગામની મુલાકાતે ગુજરાત રાજ્ય વિજિલન્સ ટાસ્ક ફોર્સના ચેરમેન પહોંચ્યા. એનિમલ વેલફેર હેતુ સરકારી પડતર જમીનનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય પ્રાણી ક્રૂરતા નિવારણ અને જીવજંતુ માનવ કલ્યાણ બોર્ડ દ્વારા સરકાર પાસે એક રૂપિયાના ટોકન ભાડે નવ્વાણું વર્ષના ભાડા પટ્ટે પાંચ એકરથી સો એકર જમીનની માગણી કરવામાં આવી છે. ત્યારે સમગ્ર ગુજરાત રાજ્યના સમગ્ર જિલ્લા સમગ્ર મથકમાં, તાલુકા મથક અને ગ્રામ્ય વિસ્તારમાં આ જમીન આપવા માંગ કરવામાં આવી છે. તે અનુસંધાને ગુજરાત રાજ્ય વિજિલન્સ ટાસ્ક ફોર્સના ચેરમેન દિલીપભાઈ શાહ પેઢડા ગામે આવ્યા હતા. તેમના દ્વારા પેઢડા ગામના માલધારીઓ સાથે મુલાકાત કરવામાં આવી હતી. સાથે ગીર ગાય સંવર્ધન હેતુ માલધારીઓ સાથે ચર્ચા કરવામાં આવી હતી. સાથે રખડતા ઢોર રાખવા ઢોરવાડા અંગેની ચર્ચા કરવામાં આવી હતી. સાથે પેઢડા ગામના ભુવાજી રઘુભાઈ રણછોડભાઈના ઘરે રખડતા ઢોર અને ઢોરવાડા અંગે ચર્ચા કરવામાં આવી હતી. દિલીપભાઈ શાહ પેઢડા પહોંચ્યા ત્યારે પેઢડા સરપંચ ચંદ્રસિંહ રાણા અને પેઢડા ગામની દીકરીઓ દ્વારા દિલીપભાઈ શાહ, lakhtar મામલતદાર R R Patel, circle officer Vanrajsinh Parmar, Lakhtar police સ્ટાફના હિતેન્દ્રસિંહ ઝાલા સહિતના મહાનુભાવોનું ઢોલ સાથે કુમકુમ તિલક કરી અને સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દિલીપભાઈ શાહ દ્વારા ભુવાજી રઘુભાઈના ઘરે યોજાયેલ માતાજીના માંડવામાં ઉપસ્થિત રહી ઉપસ્થિત તમામ કર્મચારીઓ, અધિકારીઓ સાથે માતાજીનો પ્રસાદ ગ્રહણી ગ્રહણ કરીને ધન્યતા અનુભવવામાં આવી હતી. ત્યારે હાલની અંદર સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે પાંચ એકરથી સો એકરની જમીન છે તેની તેનું સર્વે કરવામાં આવી રહ્યું છે. કારણ કે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ અન્ય જિલ્લાની જેમ ઢોરવાડો બનાવવામાં બનાવવાની એક પ્રવૃત્તિ ચાલુ કરવાની છે, જેથી કરી જે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર રખડતા જે ઢોર છે તેનું જે ઢોર છે તે ઢોરનું નિરાકરણ આવે, લોકોને તેનાથી તકલીફ ન પડે તે માટે થઈ અને આ સરકાર દ્વારા ઢોરવાડા ઊભા કરવામાં આવી રહ્યા છે.